મંદિર. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે ફરીથી આપણા નવા બ્લોગ લઈને. સવાર પડી ગઈ છે, બ્લોગ પણ આપણે સ્ટાર્ટ કરી નાખ્યો. તો વહેલા વહેલા બ્લોગ સ્ટાર્ટ કર્યો. એટલે બ્રશ કરીને આવ્યા. શંકા પેહો તો બે બધા લઈ જવાની છે. બે બે હું મમ્મીને લઈ ગયો, બધા બે લઈ જવાની છે. ચલો આપણે ફટાફટ જઈએ. બે બે ઓલી બે લઈ જઈશું, હું તને બે લઈ જવાની છે. ચાલો ફટાફટ લઈ જઈએ ને. પણ વહેલા વહેલા તબેલા આવીએ છીએ લહણને જોવા માટે. એ બધું લહણ ઉગી છે, બધું ઉગી છે. લે શાકભાજી બધું ઉગી. મિત્રો, બધો જતો રહ્યો છે ખેતરમાં કપાસ વીણવા માટે, વીણવા માટે. દુકાન તો આપણે એકલા છીએ અને આપણે બોર્ડ જે બળ્યું હતું તે આપણે નવું બોર્ડ લઈ લીધું છે. ભલા પણ બોલાવી દીધો. જો આ મતલબ મેન મશીનનું જે બોર્ડ હતું ને એ બોર્ડ બળી ગયું. બોલો આવી ગયો, ફટાફટ રિપેર કરશે અને કમ્પ્લીટ કરી દે તો મળે. મિત્રો, વાગવા વાગી ગયા દસ. જો આપણે બધું સાફ કરવા બધું લેવામાં શરૂઆત કરી નાખી છે. બધું લઈ લેવાનું મોસ્ટ ઓફલી. આ બધું ખાલી ખમ કરી દેવાનું. એટલે થોપલા બપલાથી લઈ જતા, લાકડા બાકડા બધું લઈ જવાનું. આપણે દુકાન મેકીને આવી ગયા છીએ કોલામાં નિકોલિયન ઘેર. શંકર નાખી કે જે નવું ઘર બનાવ્યું છે એ મોજ માટલી મૂકવાની છે, એટલા પર આવ્યા છીએ. ચલો કામ પણ બતાવીએ. આવો શૂટ તો નહીં કરીએ પણ બોલે નહીં તો શૂટ કરીને બતાવીશું. બાકી પટુ બ્લોગ બનાવવા મોકલ નહીં. પટુ જાય બ્લોગ બનાવતા જાય બોલી કણ. ચલો પટુ બ્લોગ બનાવવા જાય છે આપણો.
તમે તો આપણે ઘરમાં જઈએ જો હેડા હેડો. તો ગાઈસ, રાહુલે મોકલો છે અમારો વિડિયો બનાવ.
લે આ મોકલી કીધું જા લઈ આય.
હા.
આમ આવતો જાન જાન તું જાન. આ સાય આવી ગયા.
હમ હેલો ભાઈ,
જડ. સાય મોય આયા
આ બાજી છે. ચલો ભાઈ, લે. હા બાજી. રાહુલે પાવ બનાવે છે. બધા ખાવા બેસી જાય. હા બહુ બધા બસ.
મિત્રો, વાગવા વાગી ગયો એક. આપણે તો નજીક કાકા તો નાવા ઘરમાં માટલી મૂકી ત્યાં ગયા હતા, જમીન આવ્યા હતા, પણ આપણે ઘેર થોડું જમ્યા અને જમીન હાલ તો આવ્યા છીએ દુકાન. નીરે રોડ પર આવો કઈ માહોલ જવાનું ગીર્યો છે. તો મિત્રો, વાગી ગયા ત્રણ. ગો આપણું દુકાન આવી ગયો છે. અને જો વાતાવરણ વરસાદ આવું થઈ ગયું છે, અંધાર્યું છે બધી બાજુથી.
ગો શેડે લે તો જમા બા બલ્લે જમા બા ઓલો આર્મી લે. હા, તમને જવાનું છે. તો મિત્રો, આપણે તમને જગ્યાએ જવાનું છે, રમણ થઈ ગયું તો તે આપણા બ્લોગમાં બન્યા છે, આપણે તમને બતાવશું. પણ વાર છે, મોડા જવાનું સાત વાગે અને આ બે ચોક ઉપડ્યા છે. આપણે તો લઈએ છીએ એના માટે આપણે પગલું બનાવવા માટે સબ્જીઓ કાપીએ છીએ. જો આ કાપી વજન કાપવી પડશે તો ફટાફટ કાપી. મિત્રો, આપણે સામાન લેવાના નાસ્તો લઈ લીધો રોજના પઠમ. આજે સમોસા હતા, હું સ્વાદ છે, જોઈ લો. તો આજ તો બંકો બીજો આવે છે ગાભો, એટલે ફટાફટ નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે નાસ્તો કરતા હતા, આરામ આવી ગયો હતો, જોઈ લો. આવું vloggers
હબીબી Habibi come to Dubai.
Come to Sulipura.
देखिए
અને આ બે તો જમવા જમીન આવું, પછી આપણે જવું જમવા માટે.
पैसा देख, पैसा अपनी औकात देख, अपनी औकात देख, अपनी औकात देख, अपनी औकात देख।
રોજ નાસ્તો કરીશું, બાકી વખત દેખ.
मैं મારા પૈસા ખાવા તો.
તો ચલો, આ રવે જમીન આવું, પછી આપણે જઈએ જમવા માટે. ધવલ જમીન આવી ગયો હતો જમવા માટે.
આ ગાડી અમે લઈ લો ખાવા.
ગો આવે એટલે. મિત્રો, આ આવી ગયા છે સિવિલના હોમાં. એકન છે રમણ, તો ચલો તમે બતાવો એકન જઈ મંદિર. ચલો આપો જમણો. મેં હવે થાળી લઈ લીધું તો ફટાફટ જમી લઈએ. પછી મિત્રો, જમી લીધું છે, હવે આપણે જમી લીધું. આ છે સિવિલ હોસ્પિટલ. મિત્રો, આપણે જમી જમીને આવતા રહીએ ઘરે. તો આપણે આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી મળશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી મિત્રો.